ગઈકાલે મકતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નગર છે જશોદા કોલોની ત્યાં આગળ એક મારામારીનો બનાવ બનેલો જેમાં જે ભૂખ બનનાર છે અનુપ પટેલ તે અનુપ પટેલ એની ભાભીના ઘરે જશોદા કોલોની ખાતે આવેલ ત્યારે ત્યાં રોડ ઉપર એક વ્યક્તિ સુભાષ યાદવ નામનો વ્યક્તિ એ એની પિકઅપ પાર્ક કરીને જતો રહેલ તો અનુપ યાદવે એની ચાવી કાઢી લીધેલ તો ત્યારબાદ આ સુભા ચાવી લઈને જતો રહ્યો તો આ સુભાષ યાદવ જે ચાવીની શોધખોળ કરતો હતો એટલામાં ત્યાં એનો જે ભત્રીજો છે રાહુલ યાદવ એ પણ આવી ગયો ત્યારબાદ રાહુલ યાદવે એના પિતા મનુ યાદવને બોલાવ્યો આ તમામે ભેગા થઈને અનુપ પટેલ સાથે ઝઘડો મારા કરે અને ગુનો કરવાના ઈરાદે અનુપના ઘરમાં પણ પ્રવેશી ગયો જે આરોપીઓ છે એ ભેગા થઈને એકસમ થઈને મરણ જનાર અનુપ પટેલને એના ભાભીના ઘરની આગળ એને જે લોખંડની ગ્રીલ છે તેના માથા સાથે ભટકાવી એને ઈજાગ્રસ્ત કરેલ અને ત્યારબાદ જે ભોગ બનનાર અનુપ પટેલ છે એનું ઘટના સ્થળે મૃત્યુ થયેલ ત્યારબાદ પોલીસને જાણ થતાં પોલીસ લગભગ અગિયાર વાગે એકસો બારમાં કોલ આવેલ છે અને અગિયારને પાંચે પોલીસ ત્યાં જગ્યા પર પહોંચ્યું છે પોલીસે જગ્યા પરથી આરોપી સુભાષ યાદવને પકડેલ છે ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ અને મકરપુરા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમો ત્રણ ટીમો બનાવવામાં આવેલ જે ટીમો અલગ અલગ દિશામાં તપાસ કરી અન્ય બે આરોપીઓ રાહુલ યાદવ અને મનુ યાદવની અપ કરેલ છે અને હાલ જે મરણ જનાર અનુપ પટેલ છે એમનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી ચાલુ છે ઘટના સ્થળેથી એફએસએલની વિઝિટ થઈ ગયેલ છે અને જે આરોપ પુરાવા ભેગા કરવાનું કામ ચાલુ છે સીસીટીવી ફૂટેજ અને જે સ્થળ પર હાજર હતા નજરે જોનાર જે સાક્ષીઓ છે તમામ નિવેદનો તમામ જગ્યા પરના સીસીટીવી ફૂટેજ તમામનો અભ્યાસ ચાલુ છે અને વધુ તપાસ એક થી મીડિયાને જાણ કરવામાં